નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, એમની સાથે સૌથી વધારે કયા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે, કયા એવા જિલ્લા છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઘણા બધા એવા જિલ્લા છે કે જ્યાં એનડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં કેટલો વરસાદ નોંધાયો છે, આ સાથે છેલ્લા 24 કલાકની અંદર કયા એવા જિલ્લા છે કે જ્યાં 14 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે તેમની પણ વાત કરવી છે. આગામી સમયમાં કયા જિલ્લામાં સારામાં સારો વરસાદ થવાનો છે, પહેલા વિંડીના માધ્યમથી સમજી લઈએ કે ગુજરાતની અંદર કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદનું પ્રમાણ આપણને સારામાં સારું જોવા મળી રહ્યું છે. સૌથી પહેલા તો આપણને જે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે, એ જેમના એ બધા પવનો છે તે મધ્યપ્રદેશની અંદર આવી રહ્યા છે. એ સાથે બધું ગુજરાતની અંદર પણ એ પવનો આવી રહ્યા છે. આ સાઈડથી અરબ સાગરની અંદર પવનો ગુજરાતમાં ફૂંકાઈ રહ્યા છે, એ કારણે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. મધ્યપ્રદેશની આપણને સિસ્ટમ દેખાઈ રહી છે. આ સાથે જ મધ્યપ્રદેશમાં જે સિસ્ટમ સક્રિય થઈ રહેલી છે એમની અસર ક્યાંક બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તે પણ સાથે જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક એ બધો જ વરસાદ છે તે ગુજરાતની અંદર આવી રહ્યો છે. ગુજરાતની આપણે પહેલા સ્થિતિ જોઈ લઈએ. ગુજરાતમાં કયા જિલ્લામાં કેવી સ્થિતિ છે વરસાદની અને અત્યારે આપણને કેવો વરસાદ ગુજરાતની અંદર દેખાઈ રહ્યો છે. ગુજરાતના જુનાગઢમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જામનગરમાં વરસાદ છે, દેવભૂમિ દ્વારકામાં વરસાદ દેખાઈ રહ્યો છે, કચ્છના નલિયાની અંદર પણ આપણને વરસાદ દેખાય છે. આ સાથે જ અહેમદાબાદમાં વરસાદ, મહેસાણામાં પણ છે, ભાવનગરમાં પણ વરસાદ દેખાય છે, વડોદરામાં સારામાં સારો વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે ત્યાં જે ડાર્ક બ્લુ કલરનું આપણને જે નિશાન બતાવી રહ્યું છે એ સૂચન કરે છે કે અહીંયા અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ સુરતમાં પણ સારામાં સારો વરસાદ છે, વલસાડમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. આપણે આ સ્થિતિ જોઈ રહ્યા છીએ. કચ્છની અંદર પણ સારો વરસાદ છે, મહેસાણામાં સારો વરસાદ છે, પાલનપુરમાં આપણને સારો વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત, આ બાજુ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અત્યંત ભારે વરસાદની આગાહી અત્યાર સુધીમાં આજના દિવસ માટે નથી કરવામાં આવી કે આ જગ્યા ઉપર અત્યંત ભારે વરસાદ વરસવાનો છે. ફક્ત આપણને વડોદરામાં, સુરતમાં અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. નીચે આપણને જે સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે મુંબઈની અંદર કે જે દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે તેમનું કારણ સૂચન કરે છે. અહીંયા જે ઓફશોર સિસ્ટમ સક્રિય થઈ રહેલી હતી તે અત્યારે અંદર એટલે કે ભારતના જે આ બધા વિસ્તારો છે, મુંબઈ છે, કોકણના છે, પાલઘરના વિસ્તારો છે, ત્યાં આવી ગઈ છે. ઘણા લાંબા સમયથી દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી જ્યાં ઓફશોર ટ્રફ સિસ્ટમ સક્રિય થઈ રહેલી છે, અહીંયા સૌથી વધારે મુંબઈમાં આપણને વરસાદ સારો દેખાઈ રહ્યો છે.
અને તે સૂચન કરે છે કે અત્યારે જે મહારાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ છે તે ગુજરાતની અંદર સારો વરસાદ લાવી રહ્યા છે. વલસાડમાં સારો વરસાદ દેખાઈ રહ્યો છે, સુરતના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે. આ સાથે જ હવે એ જોઈ લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ શું સ્થિતિ છે અત્યારે ગુજરાતના કયા વિસ્તારોને અત્યારે વરસાદે કવર કરી લીધેલો છે. 1 જૂનથી કેરળની અંદર ચોમાસું આવી ગયું, 5 જૂનથી જે કર્ણાટકમાં આવ્યું હતું, 10 જૂનની અંદર તો મહારાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં ચોમાસાએ દસ્તક દઈ દીધી હતી અને એ જ હવે જે 15 જૂને ગુજરાતની અંદર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. અહીંયા પણ આપણને 20 જૂનની અંદર સૌરાષ્ટ્રના જે તટીય વિસ્તાર છે દરિયાકાંઠાનો ત્યાં આપણને વરસાદ દેખાયો હતો, દક્ષિણ ગુજરાતમાં આપણને વરસાદ દેખાયો હતો. 25 જૂન આવતા આવતા એટલે કે આજની તારીખ સુધીમાં જે વરસાદ નોંધાયો છે એમાં સમગ્ર ગુજરાતને કવર કરી લીધો છે. મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો આવી ગયા છે, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો આવી ગયા છે, એ સાથે જ કચ્છનો અડધો વિસ્તાર આવી ગયો છે, ઉત્તર ગુજરાતનો અડધો વિસ્તાર આવી ગયો છે અને સૌરાષ્ટ્ર તો આખે આખું જે આજની તારીખ સુધીમાં વરસાદની આ સ્થિતિનું સૂચન કરી રહ્યું છે. હજુ 30 જૂન આવશે એટલે આખું ગુજરાત વરસાદનું કવર થઈ જશે. આપણને આ દેખાઈ રહ્યું છે કે ગુજરાતની અંદર જે વરસાદ દેખાઈ રહ્યો છે એ 30 જૂન સુધીમાં જે વરસાદ આવવાનો છે એમાં આખું ગુજરાત એટલે કે ઉત્તર ગુજરાતના અત્યારે અમુક વિસ્તારો બાકી છે ત્યાં વરસાદ નથી પડી રહ્યો અને 30 જૂન આવતા આવતા ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનો પણ એ વરસાદમાં સમાવેશ થઈ જવાનો છે. અત્યાર સુધીમાં કેટલો વરસાદ નોંધાયો છે કયા તાલુકાની અંદર એ આપણે જોઈ લઈએ. આણંદમાં સૌથી વધારે અત્યારે વરસાદ નોંધાયો છે. બોરસદ તાલુકામાં 13.94 ઇંચ એટલે કે 14 ઇંચ આજુબાજુ વરસાદ બોરસદ તાલુકામાં નોંધાઈ ચૂક્યો છે. વડોદરા શહેરમાં 8.54 ઇંચ છે એટલે કે 9 ઇંચ જેટલો વરસાદ ત્યાં પડી ગયો છે. નર્મદાના તિલકવાડામાં 8.39 ઇંચ એટલે કે 9 ઇંચની આજુબાજુ નર્મદાના તિલકવાડામાં પણ વરસાદ પડ્યો છે. વડોદરાના પાદરામાં 8.11 ઇંચ વરસાદ છે. ભરૂચ શહેરમાં 7.32 ઇંચ વરસાદ છે. નવસારીના ખેરગામમાં 6.38 ઇંચ વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના નસવાડીમાં 6.14 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગના સુબીરમાં 5.79 વરસાદ નોંધાયો છે ઇંચમાં. નાંદોદમાં 5.75 ઇંચ વરસાદ નોંધાયો છે અને એમની સાથે સાથે ભરૂચના અંકલેશ્વરની અંદર 5.31 ઇંચ વરસાદ નોંધાયો છે. વડોદરાના સિનોરમાં 5.67 ઇંચ વરસાદ છે. ભરૂચના ઝઘડિયામાં 5.31 ઇંચ વરસાદ નોંધાયો છે. દહેગામની અંદર 5.20 ઇંચ વરસાદ નોંધાયો છે. ભરૂચના હાંસોટમાં 5.12 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં છેલ્લા 24 કલાકમાં પડી ચૂક્યો છે. સુરતના મહુવામાં 4.84 ઇંચ વરસાદ છે. છોટાઉદેપુરના સંખેડામાં 4.61 ઇંચ વરસાદ નોંધાયો છે. પંચમહાલના હાલોલમાં જોઈ શકાય છે 4.61 ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે કે આ બધું 5 ઇંચની આજુબાજુ વરસાદ પડી ગયો છે. ભરૂચના વાગરામાં 4.45 ઇંચ વરસાદ નોંધાયો છે.
સુરતના માંગરોળની અંદર 4.41 ઇંચ વરસાદ નોંધાયો છે. વડોદરાના ડભોઈમાં 4.37 ઇંચ વરસાદ નોંધાયો છે છેલ્લા 24 કલાકની અંદર. હવે એ જોઈ લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા એવા વિસ્તાર છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા વિસ્તારોમાં અત્યારે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં આપણે એ જોઈ લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ રેડ એલર્ટવાળા કયા વિસ્તારો છે. સૌરાષ્ટ્રની અંદર આપણને અત્યારે ભાવનગર દેખાઈ રહ્યું છે, એમની સાથે સુરતના વિસ્તારો છે, નવસારીના વિસ્તારો છે, વલસાડના વિસ્તારોની અંદર હવામાન વિભાગે રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડની અંદર અત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ ત્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ત્યાં 2થી વધારે એનડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. સુરતમાં પણ એનડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. ઘણા બધા વિસ્તારોમાં અત્યારે એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હવે વાત કરી લઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી ક્યાં કરવામાં આવી છે. ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમરેલીની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. બોટાદમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ મુજબ આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ, આ જે મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો દેખાઈ રહ્યા છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ એવા કયા સ્થળ છે જ્યાં ફક્ત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે આખા જિલ્લાનો સમાવેશ ન થતો હોય, તેમના છૂટાછવાયા સ્થળોએ વરસાદનો સમાવેશ થતો હોય છે. તો એમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમદાવાદ, આ એ વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ ભારે વરસાદ વરસી શકે છે. ખેડા, મહીસાગર અને અરવલ્લી, મધ્ય ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓનો સમાવેશ થાય છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને ખાસ કરીને જે હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ ઉત્તર ગુજરાત હજુ પણ કોરું છે. કચ્છમાં પણ આજે એટલો વરસાદ નથી દેખાતો. અહીંયા જે સિસ્ટમ સક્રિય થઈ રહી હતી કચ્છ અને દેવભૂમિ દ્વારકાની બાજુમાં, એ અત્યારે અરબ સાગરમાં જતી રહી છે અને એ સિસ્ટમ નબળી પડી ગઈ છે, એટલે કે કચ્છની અંદર અત્યારે વરસાદ નથી દેખાઈ રહ્યો. દેવભૂમિ દ્વારકામાં વરસાદ છે, પરંતુ ભારે વરસાદ છે. ત્યાં પણ કોઈ રેડ એલર્ટ આપવામાં નથી આવ્યું. ફક્ત આજે રેડ એલર્ટ છે તો ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, આજે દક્ષિણનો વિસ્તાર છે અને એક સૌરાષ્ટ્રનો વિસ્તાર છે. આટલા વિસ્તારમાં જ ભારેથી અતિભારે વરસાદની એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યારે એટલી બધી કોઈ ખાસ સિસ્ટમ ગુજરાતની અંદર નથી દેખાતી, જેના કારણે અત્યારે આખું ગુજરાત ગમરોળાઈ જાય, કારણ કે હજુ ઉત્તર ગુજરાત બાકી છે. 30 જૂન આવતા આવતા સમગ્ર ગુજરાતની અંદર આપણને વરસાદ જોવા મળશે.
તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.